સાબરકાંઠા ભાજપમાં કકળાટ વચ્ચે મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લા યુવા મોરચા પ્રમુખે પોલીસ સ્ટેશનમાં અરજી કરી છે. અમિષ પટેલે મોડાસા ટાઉન પોલીસ મથકમાં અરજી આપી ભીખાજી વિરુદ્ધ પત્રિકા વહેંચનાર સામે તપાસ કરવા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કશ્યપ અમારી સાથે જોડાયેલા છે, વધુ વિગતો સાથે જોડાયા છે. કશ્યપ, આપની પાસેથી જાણવા માંગીશું, સાબરકાંઠાનો ભાજપનો કકળાટ હવે પોલીસ સ્ટેશન પહોંચ્યો છે, શું માહિતી?
સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉમેદવારને લઈ અને વિરોધ છે તે ચાલી રહ્યો છે. અરવલ્લી જિલ્લા યુવા મોરચાના પ્રમુખ છે અમિષ પટેલ, તેના દ્વારા મોડાસા ટાઉન પોલીસ મથક છે તેમાં જાણવા જોગ અરજી છે તે આપવામાં આવી છે અને તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભીખાજી વિરુદ્ધ જે કોઈ પત્રિકા કાંડ થયો હતો અને તેમાં જે આરોપી હોય તેની સામે પગલાં લેવા માટે તેને માંગ કરવામાં આવી છે. તો આ સિવાય પ્રદેશના જે નેતાઓ છે તે સાથે જ અમિત પટેલ, પ્રફુલ પટેલ અને પીસી બરંડા કે જેઓ ધારાસભ્ય છે ભિલોડાના, અને તેના વિરુદ્ધ પણ સોશિયલ મીડિયામાં અપપ્રચાર કરવામાં આવે છે અને આ મામલે પણ પોલીસને તપાસ કરવા માટે થઈને અરજીમાં ઉલ્લેખ છે તે કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા હોય કે કાર્યાલય હોય ભાજપનું, ત્યાં ભાજપના જ કાર્યકર્તાઓ દ્વારા સાથે જ સ્થાનિક નેતાઓ દ્વારા અવારનવાર વિરોધ પ્રદર્શનો છે તે કરવામાં આવી રહ્યા છે અને તેને લઈને જ હવે આ કકળાટ જે છે તે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે.
જી જી, ધન્યવાદ કશ્યપ આ માહિતી માટે.